આપ જોઈ રહ્યા છો NEWS s7 GUJARAT. પાટણમાં રૂપિયા 1.25 લાખ જેટલું શંકાસ્પદ તેલ સીઝ, 26 જ ખાલી ડબ્બાનો નાશ કરાયો. પાટણ જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ એમએસ ગણેશ ટ્રેડર્સ, જીઆઈડીસી ખાતેથી 1.21 લાખ જેટલી કિંમતનો શંકાસ્પદ તેલનો જથ્થો સીઝ કર્યો છે.
આ કાર્યવાહી દરમિયાન જૂના ડબ્બામાં તેલનું પેકિંગ થતું હોવાનું જણાતા 265 ખાલી ડબ્બાનો સ્થળ પર નાશ કરવામાં આવ્યો હતો. ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ અટકાવવા માટેના અભિયાન અંતર્ગત તારીખ 10/11/2025ના રોજ ફૂડ સેફ્ટી ઓફિસર પીઆર ચૌધરી અને એલએન ફોફની ટીમે પાટણ જીઆઈડીસી વિસ્તારના આવેલ એમએસ ગણેશ ટ્રેડર્સ, C11, Vrindavan estate ખાતે તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન આશરે 913 કિલોગ્રામ શંકાસ્પદ તેલનો જથ્થો મળી આવ્યો હતો, જેની અંદાજિત બજાર કિંમત રૂપિયા આશરે 1,21,429 થાય છે. તંત્રએ આ સમગ્ર જથ્થો સીઝ કર્યો હતો. સ્થળ પરથી રિફાઇન્ડ પામોલિન તેલ અને રિફાઇન્ડ સોયાબીન તેલના નમૂના લઈ લેબોરેટરીમાં પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા છે. પેઢી દ્વારા તેલનું પેકિંગ જૂના ડબ્બા ટીનમાં કરવામાં આવતો હોવાનું ધ્યાને આવતા તંત્રએ તાત્કાલિક 265 ખાલી ડબ્બાનો સ્થળ પર નાશ કરાવ્યો હતો. નાગરિકોને શુદ્ધ અને ભેળસેળ મુક્ત ખોરાક મળી રહે તે સુનિશ્ચિત કરવા માટે આવી ચકાસણીઓ નિયમિત રીતે ચાલુ રાખવામાં આવશે તેમ તંત્રએ જણાવ્યું હતું.